નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસ જી ઈંગ્લીશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવેલ હતો, જેમાં વિદ્યાર્થીઓએ શાળામાં વિતાવેલા પોતાના યાદગાર અનુભવો જણાવ્યા હતા. વિદ્યાર્થીઓએ સુંદર મજાના ડાન્સ પરફોર્મન્સ આપેલ. શાળાના આચાર્યશ્રીએ તથા શિક્ષકોએ બાળકોને ખૂબ આગળ વધી પ્રગતિ કરે તેવા શુભાશીષ આપ્યા હતા. ભારતીય માનક બ્યુરો અને અનમોલ ફાઉન્ડેશન દ્વારા ગુડા ગાર્ડન, કુડાસણ ખાતે રેસિડેન્શિયલ વેલફેર એસોસિએશન આરડબ્લ્યુએ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુડાસણના કૃષ્ણાકુંજ સોસાયટી, અક્ષર બંગલોઝ તેમજ સપ્તઋષિ સોસાયટીના સ્થાનિક રહેવાસીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાન તેમજ વક્તા તરીકે ભારતીય માનક બ્યુરો તરફથી શ્રી અમિતસિંહ અને પુનિત ઠક્કર હાજર રહ્યા હતા, તેમજ શ્રી ભાવનાબેન જોશી, જિલ્લા કોઓર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગાંધીનગરથી હાજર રહ્યા હતા અને કાર્યક્રમ અનુરૂપ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે આરડબ્લ્યુએ, અનમોલ ફાઉન્ડેશન અને ના પ્રતિનિધિઓએ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અનમોલ ફાઉન્ડેશનની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.